નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને હું તમને અમારા આજના દર્શન કરાવું. આજના દર્શન છે, લગભગ બધાને આજે પૂજા થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ અને મારે જવાનું છે, યજ્ઞ કર્મ છે ત્યાં, તો હું તો નીકળું છું. બાકી બધા પોતપોતાના કામમાં જો અહીંયા બેસી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
અને બાકી તો જો અહીંયા જાગુ અને ઋતિને લોકો બધા ઓલી બાજુ બધે રૂમમાં કામમાં છે પોતપોતાના. એટલે ચાલો તો હું નીકળું હવે અત્યારે. પછી હવે જાગુ બધું આગળનું તમને બપોર સુધીનું કહે છે. અમારે બપોર સુધી કામ છે, એટલે જે કાંઈ તમને બતાડશે, તમારી સાથે વાતો કરશે, મસ્તી કરશે બધા જાગુ ને બધા પરિવાર ઘરે જે છે કરશે. બહેનો તો બધા આજે સૂતા છે. ખુશીબેનને આજે એક દિવસ પૂરો થઈ ગયો, એક રાત નીકળી ગઈ ત્યાં હોસ્ટેલની અંદર. પણ યાદ તો આવે છે, પહેલો દિવસ છે, પાછો વિડીયો સવારમાં અમે પણ જોયો હોય એટલે અમને પણ યાદ આવી એની, પણ ભણવું તો પડે. એટલે ચાલો હું નીકળું છું, મારે થાય છે મોડું, પછી બપોરે મળશું પાછા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? કેમ છે મારું યુટ્યુબ ફેમિલી? બસ જો અમે કામકાજ કરીને ફ્રી થયા અને હવે કરશું નાસ્તો. ચાલો બધા નાસ્તો કરવા. જો અહીંયા દૂર ઉઠી ગયા, આસ્થા હજી સૂતી છે અને મમ્મી ને ઋતિ ને હું અમે ત્રણેય નાસ્તો કરવા બેસીશું. ગરમા ગરમ રોટલી, કેરી, ચા, અથાણું. જો હા, દૂર ઉઠી ગઈ છે, આસ્થા હુતી.
હાલો નાસ્તો કરવા.
અમે ચારે જો હવે નાસ્તો કરવા બેસું. આવો બધા નાસ્તો કરવા. બસ જો હવે અગિયાર વાગી ગયા અને અમે કરીએ હવે રસોઈની તૈયારી. અને અહીંયા જો છોકરીઓ આઈસ્ક્રીમ પાર્ટી. દોર વાસ્તુ કોણ લઈ આવ્યા આઈસ્ક્રીમ?
કાકા કાકા.
કાકા લઈ આવ્યા. આસ્થુબેન ઉઠી ગયા, નાસ્તો પાણી કરીને હવે આઈસ્ક્રીમ ખાવા મળ્યા. અને અમે કરશું હવે રસોઈની તૈયારી. રસોઈમાં આજે બનાવવાની છે, શનિવાર છે એટલે અડદની દાળ ને શાક, રોટલા, રોટલી. અહીંયા જો અડદની દાળ મૂકી છે, શાક ને રોટલા ને રોટલી. આજે તો શનિવાર છે અને મમ્મી થોડું કામકાજ કરે છે એનું દહીણાનું ને એવું બધું ઘઉં ને હારા કરી દઈશ. ઓલી બાજુ મમ્મી દહીણા કરે ને અમે જો હવે રસોઈની તૈયારી કરશું. બસ જો પ્રદીપ ને પપ્પા ને આવી ગયા ને અમે લોકો બધા જમવા બેઠા.
અને આસ્તુ ને દૂરું ને એ જમી લીધા, પણ કેરી રાઉન્ડ એનો પાછો આવ્યો, કેરી ખાય છે. અને અમે બધા એ જમવા બેસી ગયા. હાલો તમે જમવા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત અને અમારે અહીંયા જો ભગવાનને દીવાબત્તી થઈ ગયા છે, સંધ્યા આરતી થઈ ગઈ છે. અને અમારે જો આ બાજુ આ લોકો જો અહીંયા શાકભાજી લઈને જાગુ આવી ગઈ છે. શાકભાજી લેવા ગઈ હતી, વળતા કે તેડવા આવજો, હું તેડવા ગયો તો એ ઘેરે વી આવી, પછી હું ત્યાં બેઠો, એટલે પછી આવી ગયો ઘરે. પછી એકલો બીજું શું કરવું? અને ઘરે આવ્યા પછી જો જોયું તો આ બે બેનું ટ્યુશનમાંથી આવી ગઈ અને એ બે જો બે બેનું ચોકલેટ બનાવે છે, ચોકલેટમાં મિલ્ક નાખીને કંઈક. તો ચાલો તમને એ બતાડું કે કેવી રીતે બનાવે છે.
દૂધ તો દૂધ દૂધ તો જો
ઓય બાપા, આને તો આ ઉભા રે દઉં.
અને ટપુડીમાં બનાવી.
ટી શર્ટ હરખું કર, ટી શર્ટ હરખું કર.
અરે તારી ટપુડી અમારે નહીં, આપણે બે આ લે તારી અમારે વાઈટ કામાં કરવાની છે.
તે હાથને દોરો.
વાઈટ કામાં થોડી બનાવવાની હોય કામ. વાઈટ
શું બનાવું તમારે? આ શું ભાઈ આવ્યા?
હું છોરીને શું કરવી?
સોરી, આમ આમ કાપવા.
શું કાપવું છે?
ચોકલેટ બનાવ જોઈ.
એમ ચોકલેટ મિલ્ક બનાવવું છે.
શેની કેમાં બનાવીશો?
ઓય મમ્મી, દૂધ દે ને, બોર્નવિટા દે.
આ દૂધ આય છે લે.
બધું જો હે બોર્નવિટા
આ પાણી જોવું.
પાણી દૂધ અમને લઈને ગ્લાસમાં દો.
આમાં બે ને દઉં ને,
એમાં થોડું દૂધ નખાય?
દૂધ જોઈએ.
આમાં જોઈએ.
હા હા, બધા.
ચોકલેટ બનાવો છો?
હા, ચોકલેટ મિલ્ક મને જાજુ દે છે. મને પણ જાજુ દો.
બસ આટલું આટલું બનાવ, પાછું સરસ થાય ને તો બીજી વાર બનાવશું આપણે, હો ને. મોટી ચોકલેટ લઈ આવીને પછી બીજી વાર બનાવશું. આલ્યો
ઓકે,
એમાં શું નાખવાનું?
ચોકલેટ નાખવાની.
એ ચોકલેટ નાખી દેવાની એમાં દૂધની અંદર.
હા, આમાં નાખવાની.
પછી
મને આવડે છે, આસ્તાને નથી આવડતું, એટલે આસ્તા મને છે ને ઈ નહીં, ઓલું મને ના ઓલું નાખવાનું છે.
લાવો, બે ચોકલેટ પાવડર નાખી છે. હા લાવો
કયું ઓલું
ચોકલેટ પાવડર ને
હા, ચોકલેટ પાવડર.
લ્યો. હવે શું નાખવાનું?
ચોકલેટ ચોકલેટ.
ચોકલેટ તો નાખી ને, આજ તું એ નાખી દીધી.
આ સાથે નાખી ચોકલેટ.
હા, હું તો અડતી હતી ત્યાં સુધી મસ્ત તૂટતી નહોતી ને, એટલે બેન હું તો બનાવવાનું થોડું કરી દઈશ.
દુર્વા તું નાખ દે. હાલો નાખ દે.
જો મારે ચોકલેટ મિલ્ક બનાવવા આવી બેન, તો ચોકલેટ બનાવવાનું હે ના, કટિંગ મને આવડે છે.
લાવ કટિંગ કર દો.
કર્યું તું નહીં બનાવવાનું, મને રમવાનું આવડે છે ને એટલે બધું બનાવતા આવડી ગયું.
હે, શું આવડે છે?
Milk chocolate.
આવડે છે બનાવતા?
હા
તે એટલે ચોકલેટ નાખવાની એમાં.
હા,
પછી બીજું શું નાખ્યું?
Chocolate powder.
તે પછી આને શું કરવાનું હવે?
હવે આ હોય ને આ ચોકલેટ, એને હલાવવાનું.
હે,
હા,
એટલે બની ગઈ ચોકલેટ.
એને વાયકા લેવાના,
વ્હાઈટ કા શું કરવા છે?
એને બનાવવા હોય,
શું બનાવવા હોય?
બનાવવાના હોય,
ધીમે ધીમે હોય, પછી ઢોળાતું હોય,
પછી પાછું તબુડીમાં નાખી દેવાનું.
એટલે બગાડવાનું જ છે બધું.
ના,
તો આ જલ્દી બંધ કર.
હું
તો જો અમારી બે બહેનોએ જો અહીંયા બનાવ્યું છે, શું કહેવાય ને,
ચોકલેટ મિલ્ક.
એને વાટકામાં અત્યારે છે અને આનું અત્યારે ગ્લાસમાં છે. તારે ગ્લાસમાં નથી ભરવાનું
હજી હલાવવાનું,
છે. પછી આ ઢોળાય છે એનું શું કરવાનું?
ઈ એને હે સાફ કરી લેવાનું.
કોણ કરશે?
મમ્મી
મમ્મી સાફ કરે, તમે શું કરશો?
અમે ટીવી જોશું.
તો તમે ઢોળ્યું તમારે સાફ કરવાનું હોય ને,
હું સાફ કરી નાખું કીધું.
તમે ઢોળ્યું તમારે સાફ કરવાનું હોય.
હા,
તો મિત્રો અમારે અહીંયા મિલ્ક ચોકલેટ અને ચોકલેટ મિલ્ક બે વસ્તુ બને છે એક હારે. એક મિલ્ક ચોકલેટ કહે છે અને એક કહે છે ચોકલેટ મિલ્ક. એટલે હજી અહીંયા જ છે, એટલે હવે ક્યારે ઓગળી જાય ખબર નહીં, પણ હું થાકી ગયો વિડીયો પકડી પકડીને, પણ એને પૂરું ન થયું ચોકલેટ બનાવવાનું અને અડધું અડધું અહીંયા ઢોળી નાખ્યું છે.
મેં તો
કેટલું ખાય ને કેટલું પીવે જોઈએ આપણે. તો જો અહીંયા લીંબુ મરચાં એક અહીંયા બાંધી, હું ત્રણ લાવું દર વખતે, એટલે એક અહીંયા બાંધી, એક અમારે નીચે એક પાર્કિંગમાં છે ત્યાં અમારું કામકાજ ચાલુ હોય, અને એક છે અહીંયા ગેટ પાસે. એટલે ત્રણ લાવું અને એક અહીંયા અમારે બા બાંધી દઈ. દર શનિવારે ફિક્સ ત્રણ લાવવાના અને હનુમાનજી મહારાજના દર્શન કરવાના. અહીંયા હોય તો શ્રીફળ વધેરું, બાર ગામ હોય તો કોઈ ઘરનું જાય અને કદાચ ના આવે તો દર્શન કરી લઉં, પણ ફિક્સ દર શનિવારે હનુમાનજી મહારાજના દર્શન કરું, ના આવી તો લેતો આવું. તો દર્શન થઈ ગયા છે. તો હવે સાંજના રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા રસોઈ થઈ જાય પછી જમી લેશું. અને હવે મારી બાને કહીએ, કારણ કે હું પાછો બપોર સુધી કામમાં હતો, એટલે જાગોએ જે કાંઈ ઉતાર્યું છે અને મારી બાને કહો હવે સારો એવું આપણને ભગવાનનું ભજન કાનુડાનું કે જે કાંઈ એને ગમતું હોય એવું આપણને સંભળાવે.
મારી ગોકુળ મથુરાની ચુંદડી છેડે મદન મોહનજીના નામ, ઓરો રે સંત વૈષ્ણવ ચુંદડી, એવા બ્રહ્માજીએ વર્ણવાવિયા, એવા વીણા છે ચાર જુગ, ઓરો રે વૈષ્ણવ ચુંદડી, એવા સંત સરખે રે કપાસ લોઢિયા, ઈ તો પ્રેમ પિજરીએ પીજાય ઓરો રે વૈષ્ણવ ચુંદડી. એવા સંત કાતીએ સૂતર કાતિયા, એના વણનારો વસુંદર નાથ ઓરો રે વૈષ્ણવ ચુંદડી. એવી લાલ લીલી પીળી ચુંદડી, એમાં સુખદેવજી પાડે છે ભાત ઓરો રે વૈષ્ણવ ચુંદડી. એમાં બૂટીના બૂટા છપાવજો, એમાં ઝુંઝવી ઝુંઝવીને પાડો ભાત ઓરો ને વૈષ્ણવ ચુંદડી. એમાં વિવેકની કોર બંધાવજો, એમાં તરવેણીના તાર ભરાય ઓરો રે વૈષ્ણવ ચુંદડી. એવી લાલ લીલીને પીળી ચુંદડી, તેમાં ઓઢી રંગીલી રાધાજી રે ઓરો ને વૈષ્ણવ ચુંદડી. એવા પ્રભુજી સાથે રે સંબંધ બાંધિયા, રાધાના હૈયે હરખ ન સમાય ઓરો ને વૈષ્ણવ ચુંદડી. એવા પ્રભુજીએ તોરણ આવ્યા, રાધાજીએ હરખે પહેરાવ્યા છે હાર ઓરો ને વૈષ્ણવ ચુંદડી. એવા મન મેલીને બેઠા માય રે, તેમાં મંગલિયા વરતાય ઓરો ને વૈષ્ણવ ચુંદડી. એ વિચારે જુગની ચોરી ચિતરી, એમાં ખેતલિયો રખવાળ ઓરો ને વૈષ્ણવ ચુંદડી એવા સંતો સરખા બે ચોરી એના જવતલિયા હો માય ઓરો ને વૈષ્ણવ ચુંદડી એવા કળદી એ કંસર પીરસ્યા એમાં દોણીએ રેડાય ઘીરે ઓરો ને વૈષ્ણવ ચુંદડી એવા ગુરુજીએ દાન આપ્યા અમને આપ્યા છે બુદ્ધિના ભંડાર ઓરો ને વૈષ્ણવ ચુંદડી એવા ગુરુજીએ દાન અપાવ્યા અમને આપ્યા છે અખંડ આનંદ ઓરો ને સંતો ચુંદડી એવી લાલ લીલી ને પીળી ચુંદડી તે તો ઓઢી છે રંગીલી રાધા ઓરો રે વૈષ્ણવ ચુંદડી એવી માધવ દાસની વિનતી અમને દેજો શ્રી વ્રજમાં વાસ ઓરો ને વૈષ્ણવ ચુંદડી એવી માધવ દાસની વિનતી અમને રાખો ચરણની પાસ ઓરો ને વૈષ્ણવ ચુંદડી. સૌને મારા જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, અત્યારે રાતના અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને અત્યારે નાના ભાઈના સસરાની આવ્યા હતા બેસવા માટે અને અત્યારે ગયા પછી બહુ મોડું થઈ ગયું છે અને આ બહેનોને પણ નીંદર આવે છે. તો અત્યારે મારા બ્લોગને વિરામ આપું છું. તો આજ માટે એટલું, અને તો અમારી ચેનલને તમે લાઈક કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આ કોમેન્ટમાં તમારો જવાબ આપજો, તમારો સહકાર, અમારો પૂરો વિડીયો જોજો, છેક સુધી અમારો વિડીયો જોજો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજ માટે એટલું. આવજો, bye bye, see you,
Bye bye, see you, good night, bye bye. બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.